નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મારા પપ્પા જવેરા પધરાવવા ગયા હતા ને અંદર જતા રહ્યા. નર્મદા કેનાલમાં ડૉક્ટર ડૂબ્યા બાદનું દીકરીનું ભલભલાને રડાવી દેતું રુદન બાળકીને રિક્ષા ચાલક સહિતનાએ સંભાળી. અડાલજ પાસે પસાર થતી નર્મદા કેનાલમાં ડૉક્ટરનું ડૂબવાથી મોત થયું હતું. ડૉક્ટર નીરવ ચરાડા ગામમાં આવેલા સીએચસી સેન્ટરમાં અધિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. તેઓ તેમની છ વર્ષની દીકરીના ગોરોના ઝવેરા પધરાવવા માટે કેનાલમાં ગયા હતા. એ વખતે કેનાલમાં પગ લપસતા છ વર્ષની દીકરીની સામે જ ડૉક્ટર પિતા કેનાલમાં ગરકાવ થઈ ગયા હતા. પિતા કેનાલમાં ડૂબતા દીકરી હૈયાફાટ રુદન કરતી હતી. દરમિયાન દીકરીને સાંત્વના આપવા અને સંભાળવા માટે રિક્ષા ચાલક સહિતના કેટલાક લોકોએ પ્રયાસ કર્યા હતા. દીકરીના રુદનથી ભલભલા માણસને રડાઈ દે એવો માહોલ હતો. દીકરીની નજર સામે જ પિતા કેનાલમાં ગરકાવ થતાં મોત થયું હતું. બનાવ બાદનો ઘટના સ્થળનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં રિક્ષા ચાલકને માસૂમ બાળકીએ પોતાના પિતા ડૂબ્યા હોવાની જગ્યા બતાવી મદદ માટે વિનંતી કરી છે. બાળકી રડતા રડતા કહે છે, મારા પપ્પા પહેલાં ઝવેરા પધરાવવા ગયા હતા અને અંદર જતા રહ્યા. પપ્પાનો ફોન અંદર છે, મને નહીં ગમે મારા પપ્પા વિના. અંકલ, તમને વાવેલનું એડ્રેસ ખબર છે? છેલ્લે કહે છે કે મારા પપ્પા ના આવે તો વાવેલ મૂકી જજો. બાળકીના આ સંવાદો બાળકીના આ શબ્દો કઠણ હૃદયના માનવીને પણ હચમચાવી દે એવા છે. ગાંધીનગરના વાવોલ અનસ્યા ગ્રીન ગ્રીન સોસાયટીમાં રહેતા કોશા બ્રહ્મભટ્ટ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. જેમના પતિ ડૉક્ટર નીરવકુમાર રવિન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ પણ પીડિયાટ્રિક ડૉક્ટર હતા. ડૉક્ટર દંપતીની છ વર્ષની દીકરી દ્રેજાએ ગોરોના વ્રત કર્યા હતા અને ગોરોના ઝવેરા પાણીમાં પધરાવવાના હતા. આથી ગઈકાલે શનિવારે ડૉક્ટર નીરવ તેમની દીકરીને લઈને એક્ટિવા પર અડાલજ મુખ્ય નર્મદા કેનાલ પહોંચ્યા હતા. દીકરીને કેનાલની બહારની સાઈડ પર ઊભી રાખી ડૉક્ટર નીરવ ગોરોના ઝવેરા લઈને કેનાલમાં ઉતર્યા હતા. બીજી તરફ દીકરી પિતાને કેનાલમાં ઝવેરાની પધરામણી કરવા જતાં જોઈને ખુશ થઈ રહી હતી. એવામાં અચાનક જ ડૉક્ટર નીરવનો પગ લપસી જતાં તેઓ સીધા કેનાલમાં ગરકાવ થઈ ગયા હતા અને કેનાલના ધમધમ ધસમસતા પ્રવાહમાંથી બહાર નીકળવા માટેના પ્રયત્નો કરવા લાગ્યા હતા. આ તરફ પિતાને ડૂબતા જોઈને છ વર્ષની દીકરીએ રોકકળ સાથે બૂમ બૂમાબૂમ કરી મૂકી હતી. આ દરમિયાન નજીકમાં હાજર રિક્ષા ચાલકો કેનાલ દોડી ગયા હતા. ભારે જહેમત પછી ડૉક્ટર નીરવને કેનાલની બહાર કાઢ્યા હતા. જોકે ડૉક્ટર નીરવને બહાર કાઢ્યા ત્યારે બહુ મોડું થઈ ગયું હતું. તેઓ બહુ પાણી પી ગયા હોવાથી તેમને તાત્કાલિક નજીકના અડાલજ સીએચસી આરોગ્ય કેન્દ્ર લઈ જવાયા હતા. આ બનાવની જાણ થતાં ડૉક્ટર કોશા પણ તાત્કાલિક ગાડી લઈને આરોગ્ય કેન્દ્ર દોડી ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ અંગે અડાલજ પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ પંકજ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ગોરોના ઝવેરા પધરાવતી વખતે ડૉક્ટરનો એકાએક તેમનો પગ લપસી જવાથી તેઓ ડૂબવા લાગ્યા હતા. આ જોઈને દીકરીએ રોકકળ કરી મૂકી હતી. એ વખતે એક રિક્ષાવાળો ભાઈ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, જેણે દીકરીને રડતી જોઈને રિક્ષા ઊભી રાખી દીધી હતી અને ક્ષણિક વિચાર કર્યા વિના કેનાલમાં પડીને ડૉક્ટરને બચાવ બહાર કાઢ્યા હતા. આ બધા વચ્ચે લોકો એકઠા થઈ ગયા હતા, જેમાંથી એક વ્યક્તિએ પોલીસને જાણ કરી હતી. બાદમાં ડૉક્ટરને અડાલજ સીએચસી સેન્ટર લઈ જવાયા હતા, જ્યાં સીપીઆર સહિતની મેડિકલ ટ્રીટમેન્ટ અપાઈ હતી, પરંતુ ડૉક્ટરનો જીવ બચી શક્યો ન હતો. આ અંગે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. શ્રદ્ધા અને આસ્થા માટે થઈને લોકો પોતાની જાતને જોખમમાં કેમ મૂકી દેતા હશે? હજુ થોડા દિવસો પૂર્વે જ જિલ્લા વહીવટી તંત્રે નદી કે કેનાલ પાસે નહીં જવા અપીલ કરી હતી, છતાં નાગરિકો આ સૂચનાઓને નજરઅંદાજ કરતા હોવાનું સામે આવ્યું છે. શુક્રવારે ગાંધીનગરના રાયપુર કેનાલમાં ઝવેરાના ફૂલ પધરાવવા આવેલા દંપતી પૈકી પતિનો પગ લપસી જતાં કેનાલમાં ખાબકી ગયો હતો અને ડૂબવા લાગ્યો હતો અને પત્ની અને પતિના હોશ ઉડી ગયા હતા અને મોતને રૂબરૂ જોયું હતું. બચાવવાના અનેક બચાવવાના અને બહાર નીકળવાના પ્રયાસો કરવા છતાં પતિ બહાર નીકળી શક્યા ન હતા અને ડૂબવા લાગ્યા હતા. ડૂબતા પતિને બચાવી લેવા માટે પત્નીએ બૂમાબૂમ કરીને મદદ માટે ગુહાર લગાવી હતી. આખરે ડૂબી રહેલા પતિ માટે નજીકમાં કેનાલ સર્વે કરવા આવેલા ફાયર જવાનોની ટીમે તેને બચાવી લેવાયો હતો. દર્શક મિત્રો, આ દેશમાં ફક્ત અંધશ્રદ્ધા ફેલાવવા માટેના અમુક સ્ત્રોત જે અંધશ્રદ્ધા ફેલાવે છે અને અંધશ્રદ્ધા ફેલાવી અને ગણપતિ વિસર્જન, દશામાં વિસર્જન, આ બધા વિસર્જનમાં પણ લોકો અનેક જગ્યાએ મોતને ભેટે છે. છતાં આ સરકારના પેટનું પાણી પણ હલતું નથી, કારણ કે સરકાર જ એ રીતની છે કે જેટલા લોકો અંધશ્રદ્ધામાં ડૂબતા જાય એટલા મત વધુ મળશે એવું એમને ફીલ છે અને એવું એમને મનમાં ઠસી ગયું છે કે લોકો અંધશ્રદ્ધામાં ડૂબી અને હિન્દુ હિન્દુના નામે મત આપશે, પણ એ નથી જોતા કે લોકો અંધશ્રદ્ધામાં ગળા ડૂબશે અને અંધશ્રદ્ધામાં ગળા ડૂબના કારણે લોકો મોતને ભેટી રહ્યા છે. એ ખરેખર દુઃખદ બાબત છે. આ બાબતે સરકારે વિચારવું જોઈએ અને આ અંધશ્રદ્ધા બંધ કરીએ કરવી જોઈએ, કારણ કે અંધશ્રદ્ધા જ્યાં સુધી હશે ત્યાં સુધી લોકો આ પરિસ્થિતિમાં રહેવાના અને મરવાના છે. સૌજન્ય દીવા ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.